aam aadmi party હાલ ગુજરાત જોડોનો કાર્યક્રમ કરીને સંગઠનને મજબૂત કરી રહી છે. બીજી બાજુ આપના જ નેતાઓ આપ સાથે છેડો ફાડી રહ્યા છે. તેવામાં આજે આમ આદમી પાર્ટીના સંગઠન સામે નારાજગી વ્યક્ત કરીને ભાવનગરના આમ આદમી પાર્ટીના નેતાએ રાજીનામું આપ્યું છે અને કાર્યકર્તાઓને માત્ર ભીડ ભેગી કરવા માટે ઉપયોગ કરવામાં આવી રહ્યો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. સાથે જ તેમણે આમ આદમી પાર્ટીના નેતાઓ ફોન ન ઉપાડતા હોય તેવા આક્ષેપ પણ કર્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navjivan News માં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ગુજરાતમાં આગામી વિધાનસભાની તૈયારીના ભાગરૂપે aam aadmi party સક્રિય થઈ છે. આમ આદમી પાર્ટીમાં લોકોને જોડવા માટે ગામે ગામ ગુજરાત જોડો કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે. આ વચ્ચે આપના નેતાઓ જ આમ આદમી પાર્ટીનો છેડો ફાડી રહ્યા છે. જો કે ગોપાલ ઇટાલિયાની જીત બાદ આમ આદમી પાર્ટીના ધારાસભ્યની સંખ્યા પાંચ થઈ હતી, પરંતુ તેના ગણતરીના દિવસોમાં ઉમેશ મકવાણાએ આમ આદમી પાર્ટી સામે નારાજગી વ્યક્ત કરી અને તેમને પક્ષમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા. ત્યારબાદ આમ આદમી પાર્ટીના નેતા કરસનદાસ ભાદરકા બાપુ, જે અવારનવાર આમ આદમી પાર્ટીની સભાઓ ગજવતા હતા, તેમણે પણ બીમારીનું કારણ આપીને આમ આદમી પાર્ટી સાથે છેડો ફાડી દીધો અને તાજેતરમાં ચેતન રાવલે પણ આમ આદમી પાર્ટીનો છેડો ફાડીને કોંગ્રેસમાં ઘર વાપસી કરી. તેવામાં આપના નેતાઓ સામે નારાજગી વ્યક્ત કરીને ગુજરાત પ્રદેશ યુવા મોરચાના ઉપપ્રમુખ ધર્મરાજ કોટિલાએ પક્ષમાંથી રાજીનામું આપી દીધું છે અને આપ સાથે છેડો ફાડતા તેમણે આપના સંગઠનને લઈને શું કહ્યું છે તે પણ સાંભળો.
એક તરફ aam aadmi party દ્વારા ગુજરાતમાં સદસ્યતા અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, મોટી સંખ્યામાં લોકોને જોડવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. બીજી તરફ આમ આદમી પાર્ટીમાં રહેલા કેટલાક નેતાઓ છે તે પાર્ટી સાથે છેડો પણ ફાડી રહ્યા છે. ત્યારે વધુ એક ફટકો ભાવનગરથી સામે આવ્યો છે. આમ આદમી પાર્ટીના યુવા મોરચાના નેતા dharmarajsinh kotilaએ પાર્ટીમાંથી રાજીનામું આપીને પાર્ટીને અલવિદા કહ્યું છે. તો સમગ્ર મામલો છે, આપણી સાથે dharmarajsinh kotila જોડાઈ ચૂક્યા છે, તેમની સાથે જ વાતચીત કરીશું. ધર્મરાજભાઈ, છેલ્લા ઘણા સમયથી એક સક્રિયતા તમે દેખાડી રહ્યા હતા ભાવનગરમાં, અલગ અલગ મુદ્દાઓને લઈને આંદોલન કરી રહ્યા હતા આમ આદમી પાર્ટીમાંથી.
જી.
અચાનક એવી તો શું પરિસ્થિતિનું નિર્માણ થયું કે તમને પાર્ટી સાથે છેડો ફાડવો પડ્યો?
હાજી. જી, છેલ્લા બે હજાર વીસમાં કોરોના કાળ પછી હું તરત પાર્ટી સાથે જોડાયેલો હતો અને વિધાનસભાની ચૂંટણીઓ, લોકસભાની ચૂંટણીઓ મેં સાથે કામ કર્યું અને ટૂંકમાં ઘણી મોટી જવાબદારીઓ તેમાં પણ નિભાવેલી છે મેં.
હમ હમ હમ
પરંતુ સંગઠનમાં સંકલનનો ખૂબ જ મોટો અભાવ છે.
હમ
નાનામાં નાના કાર્યકર્તાની વાત અથવા તો એનું દેખરેખ રાખવાની જવાબદારી તે પાર્ટીની હોય છે, જે પાર્ટી નિભાવી નથી શકતી.
હમ હમ હમ
જાણે ચૂંટણીમાં ક્રાઉડ ગેધરિંગ કરવું હોય અને વ્યક્તિઓનો ઉપયોગ કરવા બોલાવવામાં આવતા હોય તે રીતે વારંવાર વર્તન મારી સાથે અને ઘણા કાર્યકર્તાઓ સાથે થતું આવ્યું છે.
હમ હમ હમ
જે વાતની જાણ અમે છેલ્લા ત્રણ ચાર મહિના પહેલા ગોપાલરાયજી અને દુર્ગેશ પાઠકજી દિલ્હીથી જ્યારે અહીંયા આવ્યા ત્યારે પણ કરી હતી.
હમ હમ હમ
એની પહેલા અગાઉ અમે પ્રદેશ સંગઠનમાં પણ આ વાત રાખી હતી કે તમે પાર્ટીના કાર્યકર્તાઓને માન સન્માન ભેર રાખો, એટલી જ એમની ટૂંકમાં એમને એટલી જ લાગણી હોય છે કે અમને માન સન્માન ભેર રાખો, પણ તે લાગણી પણ પાર્ટી પૂરી નથી કરી શકતી.
હમ હમ જી
અને જાણે સાંભળવા પૂરતા સાંભળતા હોય અને પછી કોઈ પણ જાતની એક્શન ન લેતા હોય તેવી રીતનું આખું સંગઠનનું માળખું થઈ ગયું હતું.
હમ હમ હમ
તેથી મેં આવો કડક નિર્ણય લઈ અને રાજીનામું મારે દેવું પડ્યું.
સાહેબ, આ બાબતે તમે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવીને આ રજૂઆત કરી હતી કે ભાઈ જે રીતે કાર્યકર્તાઓ સાથે આવું વર્તન થઈ રહ્યું છે, તમારા સાથે આવું વર્તન થઈ રહ્યું છે, તો એમના તરફથી શું જવાબ તમને મળ્યા?
જી જી મેં જ્યારે ઈસુદાનભાઈ અને એમને મારે ઘણી વાર અમારે ભાવનગર કાર્યક્રમ હોય તો અમારા પ્રદેશના નેતાઓ આવ્યા હોય ત્યારે અમારે આવી ઘણીવાર રજૂઆત અમે કરેલી છે, એમની સાથે ચર્ચા પણ કરેલી છે.
હમ હમ હમ
તો ત્યારે અમને ઈસુદાનભાઈ દ્વારા એવું આશ્વાસન દેવામાં આવતું હતું કે નહીં ધર્મરાજ, આ બધું થોડાક સમય માટે પાર્ટી નવી છે એટલે થઈ જશે, અમે એની ઉપર પૂરેપૂરું કામ કરશું.
હમ હમ હમ
પણ ત્યારબાદ કોઈ જાતનું રિઝલ્ટ નથી આવતું.
ધર્મરાજસિંહ, કોણ આ પ્રકારનું દબાણ આમ આદમી પાર્ટીમાંથી કરતું હતું કે ક્રાઉડ ગેધરિંગની વાત હોય, વર્તનની વાત હોય, કોણ એ નેતા છે?
નેતાનું હું નામ નહીં આપું, પણ ઓવરઓલ પાર્ટીમાં જાણે માહોલ એવો હોય કે દિલ્હીથી કોઈ નેતા આવ્યા અથવા તો આપણા ગુજરાતના કોઈ નેતા છે તેમની મિટિંગ હોય, બરાબર, તો જાણે નેતાઓ છે તે ટોળાનો ભાગ હોય અને ટોળું ભેગું કરવાના કામ કરવા પૂરતા જ રાખ્યા હોય તેવું વર્તન થાય છે.
હમ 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 હમ
અને ફોન કરીને બોલવામાં આવે છે કે ભાઈ આપ આવો અને આપની સાથે આટલા લોકોને લાવો, આ લોકોને લાવો.
હમ હમ
અને એ લાવવામાં લાવવા સુધીની વાતનો પ્રશ્ન નથી, લાવ્યા પછી પણ અપમાન સહન કરવા પડે છે. લાવ્યા હોઈએ પછી ત્યાં આગળ એવી વાતો થાય કે તમે નથી કરી શકતા અને તમારા લોકોની અમારે જરૂર નથી.
હમ હમ
તો આવા શબ્દોના ઉચ્ચારણ પણ ઘણા નેતાઓએ કરેલા છે.
ધર્મરાજસિંહ, મારો છેલ્લો પ્રશ્ન, ધારાસભ્ય gopal italia પણ થોડા દિવસ પહેલા ભાવનગરમાં આવ્યા હતા, ત્યારે એમની જોડે તમે આ પ્રકારની વાત કરી કે જે રીતે સમસ્યાઓ કાર્યકર્તાઓને પડી રહી છે, કેમ કે તેઓ પણ નેશનલ જોઈન્ટ જનરલ સેક્રેટરી છે, તો આ બાબતે તમારી વાત કેજરીવાલ સુધી પહોંચે કે ગુજરાતના સંગઠનના મંત્રીઓ સુધી પહોંચે, એ બાબતે તમે કોઈ રજૂઆત કરી એમને?
જી જી હમ હમ જી, ગોપાલભાઈ જ્યારે હમણાં આવ્યા હતા ત્યારે મેં કોઈ જાતની રજૂઆત નથી કરી, પણ આની પહેલાં જ્યારે તે ચૂંટણી લડ્યા એની પહેલાં પણ અમારે ઘણી વાર મિટિંગ, ત્યાં ભાવનગરના જ રહેવાસી છે ગોપાલભાઈ, ટીંબી ગામના જ રહેવાસી છે.
હમ હમ હમ
અમારે અવારનવાર આ વાતની અમે રજૂઆત, અમારા નેતા હોય જ્યારે ભૂતપૂર્વ અમે કાર્યકર્તા હતા ત્યારે અમારા નેતા હતા એટલે અમે એમને ખુલીને વાત આ બાબતે કરેલી છે કે સાહેબ, અમારી સાથે આવા વર્તન થાય છે, નથી ધ્યાન દેવામાં આવતું અને સંગઠનનું માળખું તમારે જો ઊભું કરવું હોય તો નીચે સંકલન હોવું જોઈએ.
હમ હમ હમ
તમારો નાનો વ્યક્તિ એ જ્યારે કોઈ વ્યક્તિને ફોન કરે તો ઉપર કોઈ પણ નેતા, કોઈ પણ પોસ્ટનો વ્યક્તિ હોય એને ફોન ઉપાડીને રિસીવ કરવો જોઈએ.
હમ બિલકુલ.
ધારાસભ્યોની ફરિયાદ વારંવાર આવતી હોય છે કે નથી ફોન ઉપાડતા.
હમ હમ
ચલો, અમે એવું માનીએ કે ધારાસભ્ય છે તે જે તે વિસ્તારમાં એના કામમાં વ્યસ્ત છે.
એટલે ધારાસભ્ય કાર્યકર્તાઓના ફોન નથી ઉપાડતા?
કાર્યકર્તાઓ નહીં, સામાન્ય વ્યક્તિનો ફોન ન ઉપાડે. તમે જોયું હશે ઘણીવાર ઘણીવાર જોયું હશે.
ધારાસભ્યો. હમ
તમને આપના નવજીવન ન્યૂઝમાં પણ આની પહેલાં પણ એકવાર આપણે એ બાબતે ઘટના બનેલી છે, વાત થયેલી છે ન્યૂઝના માધ્યમથી, તે અમને ખબર છે.
હમ હમ
અને નીચે ગ્રાઉન્ડમાં પણ ઘણી એવી ફરિયાદો છે કે અમારા ઉપર મંત્રીઓ જે રહેલા હોય કે કોઈ પ્રદેશના નેતા હોય, અમે ફોન કરીએ તો ફોન રિસીવ ન થાય, મેસેજ છોડવામાં આવે તો મેસેજના રિપ્લાય ન મળે, તો શું કરવું?
ઓકે. હમ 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 હમ
આવી પરિસ્થિતિ હતી. અને બીજું, દાખલા તરીકે આંદોલનનો ભાગ અમે બન્યા, અમારી સાથે જોડાયેલા વ્યક્તિઓ હોય અથવા તો એક નાનો કાર્યકર્તા હોય છે જે આંદોલનમાં જતો હોય છે, તો એને ફક્ત એટલી જ આશા હોય છે કે કશું અણબનાવ બને તો અમારી પાર્ટી છે એ અમારી પાછળ હશે, અમને જવાબ આપશે, અમને રસ્તો દેખાડશે કે શું કરવું.
હમ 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 બિલકુલ. બિલકુલ. હમ
જો તમે એ પણ ન કરી શકતા હોય તો એ પાર્ટીમાં અમે કઈ રીતે રહી શકીએ?
ચોક્કસથી ખૂબ ખૂબ આભાર ધર્મરાજસિંહ, તમે અમારી સાથે જોડાયા અને કારણ જણાવ્યું. આ હતા આમ આદમી પાર્ટીના ગુજરાત યુવા મોરચાના ઉપપ્રમુખ dharmarajsinh kotila. તેમણે વિધિવત રીતે આમ આદમી પાર્ટીના અલવિદા કહ્યું છે ને ગંભીર આરોપ કર્યા છે કે પાર્ટીમાંથી નેતાઓ ફોન નથી ઉપાડી રહ્યા. તે એક મોટો સવાલ આમ આદમી પાર્ટી માટે છે. જી.
Dharmraj કોટિલાએ aam aadmi party છોડતા તેમણે કારણ આપ્યું છે કે નેતાઓ ફોન નથી ઉપાડતા, કાર્યકર્તાઓનો ઉપયોગ માત્ર ભીડ ભેગી કરવા માટે થઈ રહ્યો છે, સંગઠનમાં સંકલનનો ખૂબ અભાવ છે અને કાર્યકર્તાઓની જવાબદારી નિભાવવાની વાત પાર્ટીની હોય છે જે નથી નિભાવી શકતી. આ મામલે આમ આદમી પાર્ટીના દિલ્હીના નેતાઓ ગુજરાત આવ્યા હતા ત્યારે પણ તેમને જાણ કરવામાં આવી હતી, પણ કોઈ જ એક્શન લેવામાં નથી આવ્યું, જેથી આમ આદમી પાર્ટીને છોડીને અલવિદા કરી રહ્યા છે. એક તરફ આપના નેતાઓ તેમના જ પક્ષમાં લોકોને જોડવા મથામણ કરી રહ્યા છે, પરંતુ તેમના જ કાર્યકર્તા કહી રહ્યા છે કે સંગઠનમાં સંકલનનો અભાવ છે. આ પ્રકારના સમાચાર અને અહેવાલો સાથે ફરી મળીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.